નમસ્કાર મિત્રો, ચાફ્ટ કટર માટેની સહાય યોજના એટલે કે ઘાસ કાપવાનું મશીન ખરીદવા માટે રૂપિયા 28,000ની સબસિડી માટેની આ સહાય યોજના છે. મિત્રો, આ યોજના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું એના પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ યોજનાની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, યોજના વિશેની વધુ માહિતી જોઈએ તો ચાફ્ટ કટર માટેની સહાય યોજના, જેમાં ગુજરાતના જે ખેડૂતો છે એ ખેતીની સાથે સાથે પશુપાલનનો પણ વ્યવસાય કરે છે, એટલે કે પશુપાલનની અંદર તેમને સહાયરૂપ થઈ શકે એટલા માટે ગુજરાત સરકાર દ્વારા આ ચાફ્ટ કટર માટેની યોજના શરૂ કરવામાં આવેલ છે. વધુ માહિતી જોઈએ તો અહીંયા યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો ખેડૂતોને પશુપાલન તથા ખેતીમાં ઘાસચારો કાપવા માટેના ચાફ્ટ કટર પર સબસિડી આપવા માટેની આ યોજના છે, જેમાં તમે સત્તાવાર વેબસાઇટ, ઓફિશિયલ વેબસાઇટ જે ikhedut.gujarat.government.in, એટલે કે ખેડૂતો માટેની જેટલી પણ યોજનાઓ છે એ તમામ યોજનાઓ તમને આ વેબસાઇટ ઉપરથી વધુ માહિતી મેળવી શકો છો, ઓનલાઈન અરજી કરી શકો છો અને તમામ કોઈ પણ પ્રકારની માહિતી તમે આઈ ખેડૂત વેબસાઇટ ઉપરથી મેળવી શકો છો. તો આ ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી તમે જોઈ શકો છો આ યોજના વિશેની માહિતી, જેનું નામ છે ચાફ્ટ કટર સહાય યોજના. મિત્રો, વધુ માહિતી જોઈએ તો ચાફ્ટ કટર યોજનાનો ઉદ્દેશ્ય શું છે? એટલે કે જે ખેડૂતો ખેતીની સાથે પશુપાલનનો વ્યવસાય કરે છે એમને ઘાસચારો કાપવામાં વધુ સમય ન બગડે અને એ મશીનરી ખરીદવા માંગતા હોય તો તેમને ગુજરાત સરકાર દ્વારા સીધી સબસિડીની સહાય આપવામાં આવે છે. વધુ જોઈએ તો આ યોજનાનો લાભ કોને કોને મળે, એટલે કે કયા ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે? તો સૌથી પહેલી શરત છે અરજદાર ગુજરાત રાજ્યનો હોવો જોઈએ. બીજું છે નાના સીમાંત અથવા મોટા ખેડૂત પ્રકારનો હોવો જોઈએ. લાભાર્થી ખેડૂત પાસે પોતાનું જમીન રેકર્ડ ધરાવતો હોવો જોઈએ, એટલે કે જમીન પોતાની હોવી જોઈએ, 7 બારનો ઉતારો હોવો જોઈએ. જંગલીય વિસ્તારના ખેડૂત લાભાર્થી પાસે ટ્રાઇબલ લેન્ડ વન અધિકાર પ્રમાણપત્ર હોવું જોઈએ અને ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ પરથી અરજી કરેલ હોવી જોઈએ. એટલે કે આઈ ખેડૂત જે પોર્ટલ છે ખેડૂતો માટેની સ્પેશિયલ આ વેબસાઇટ છે સરકારની, તો એના પરથી તમે અરજી કરેલ હોવી જોઈએ. વધુ માહિતી જોઈએ તો યોજનામાં શું લાભ મળે છે? તો 3થી ઓછા એચપીવાળી મોટરની ખરીદી પર સબસિડી મળશે, જેમાં સામાન્ય વર્ગના ખેડૂતોને કુલ ખર્ચના 40% અથવા 16,002માંથી ઓછું હોય તે લાભ આપવામાં આવે છે. 3થી 5 એચપીવાળી મોટરની ખરીદી પણ સબસિડી મળશે, જેમાં સામાન્ય વર્ગના ખેડૂતોને કુલ ખર્ચના 40% અથવા 22,002માંથી જે ઓછું હોય એ લાભ મળે છે. 3થી ઓછા એચપી એટલે કે હોર્સ પાવર્સવાળી મોટરની ખરીદી પર સબસિડી મળશે, જેમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, નાના સીમાંત અને મહિલા ખેડૂતો માટે કુલ ખર્ચના 50% અથવા 20,000માંથી જે ઓછું હોય તે આપવામાં આવશે. અને 3થી 5 એચપીવાળી મોટરની ખરીદી પર સબસિડી મળશે, જેમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, નાના સીમાંત અને મહિલા ખેડૂતો માટે કુલ ખર્ચના 50% અથવા 28,000 બેમાંથી જે ઓછું હોય એ લાભ આપવામાં આવે છે. આ યોજનામાં અરજી કરવા માટેના દસ્તાવેજો, એટલે કે તમારી પાસે કયા કયા ડોક્યુમેન્ટ હોવા જોઈએ તમારે અરજી કરવી છે તો. સૌથી પહેલાં લાભાર્થી ખેડૂતની જમીનની 7/12ની નકલ, એટલે 7/12નો ઉતારો હોવો જોઈએ. લાભાર્થી ખેડૂતોની રેશન કાર્ડની નકલ, એટલે રેશન કાર્ડ હોવું જોઈએ. ખેડૂત લાભાર્થીના આધાર કાર્ડની નકલ, અનુસૂચિત જાતિનો હોય તો તેનું પ્રમાણપત્ર, અનુસૂચિત જનજાતિનો હોય તો એનું સર્ટિફિકેટ અને વિકલાંગ લાભાર્થી માટે વિકલાંગતા હોય એટલે અપંગ હોય તો એનું સર્ટિફિકેટ પણ જોઈએ. ખેડૂતની જમીન જો સંયુક્ત ખાતેદાર હોય તો તેવા કિસ્સામાં અન્ય હિસ્સેદારના સંમતિપત્રક, એટલે કે તમે બે ભાઈ હોય ને બે ભાઈનો ભાગીદારમાં જમીન હોય તો એ બંનેનું સંમતિપત્રક જોઈએ. જો આત્માનું રજિસ્ટ્રેશન ધરાવતા હોય તો એની વિગતો, ખેડૂત સહકારી મંડળીના સભ્ય હોય એટલે કે દૂધ મંડળીમાં તમે દૂધ ભરાવતા હોય તો તેનું પ્રમાણપત્ર જોઈએ. જો દૂધ ઉત્પાદક મંડળીના સભ્ય હોય તો, અને બેંક ખાતાની તમારો કયા બેંકમાં ખાતું ચાલે છે એ પાસબુક જોનો નકલ જોઈએ, મોબાઈલ નંબર જોઈએ. તો આટલી વિગતો તમારી પાસે હોવી જરૂરી છે. વધુ જોઈએ તો અરજી તમારે આના માટે કેવી રીતે કરવાની છે? તો મિત્રો, આગળ આપણે જોઈ ગયા એમ તમારે આઈ ખેડૂત પોર્ટલ જે છે ખેડૂતો માટેની સ્પેશિયલ આ સરકારની વેબસાઇટ છે, એના ઉપર જવાનું છે અને એના ઉપર જઈ અને તમારે યોજના ઉપર ક્લિક કરવાનું છે. ખેતીવાડીની યોજનાઓ જોવાની છે. ખેતીવાડીની યોજનાઓમાં તમને આ 2023માં આ યોજના શરૂ થઈ છે, એટલે કે 29 યોજનાઓ આ પ્રકારની યોજનાઓ આ યોજનાની અંદર છે. તો એના માટે તમારે અહીંયા જઈ અને યોજના માટે અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ રીતે તમે આ યોજના માટે અરજી કરી શકો છો. તો મિત્રો, આ યોજના માટે કોઈ તારીખ છેલ્લી નથી, તમે ગમે ત્યારે ગમે તે સમયે અરજી કરી શકો છો. તમારી પંચાયતમાં, એટલે કે તમારા જે ગ્રામ પંચાયત હોય, ગ્રામ પંચાયતમાં જઈ અને તમે આ યોજના માટે અરજી કરી શકો છો. વધુ માહિતી માટે તમે ગ્રામ સેવકનો સંપર્ક કરી લેશો અને વધુ માહિતી જોઈતી હોય ઓનલાઈન તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તો મિત્રો, આ હતી યોજના વિશેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.